ભાભરમાં ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં આગ લાગતા લાખો રૂપિયાનું નુકસાન ઉનાળાની ગરમીની શરૂઆત થઈ ગઈ છે છે ત્યારે ત્યારે આગ લાગવાના બનાવમાં પણ વધારો જોવા મળી રહ્યો તારીખ માર્ચના દિવસે સવારમાં ડિજિટલ સ્ટુડિયો નામની દુકાન ભાભર લાટી બજાર ખાડિયા વિસ્તારમાં આવેલ છે ત્યારે દુકાન માલિક સવારે એમની દુકાન પર આવતા દુકાનનું શટર ખોલતા દુકાનની અંદર ભીષણ આગ લાગી હતી ત્યારે પાણીની ડોલ ભરી આગ પર કાબૂ મેળવી

ડિજિટલ સ્ટુડિયો નામની દુકાનમાં આગ લાગતાના સમાચાર વાયુ વેગે પ્રસરી જતાં ઘટનાસ્થળે લોકોના ટોળે ટોળા દોડી આવ્યા હતા અને આગ શોર્ટ સર્કિટ દ્વારા થઈ હોય તેવું અનુમાન દુકાન માલિકે જણાવ્યું હતું બ્યુરો રિપોર્ટ ગોપાલ કે પૂજારા ભાબર બનાસકાંઠા વિસ્તારમાં અમારી આવેલી છે મા ડિજિટલ સ્ટુડિયો અમે સવારે આવીને હતી અમે આજુબાજુથી દોડ લાવી પાણી લઈને પાણી ખોટીને આગને કાબૂમાં કરી અને આગ બહુ લાગી લીધી અને અંદાજે કેટલું નુકસાન છે તમારે અંદાજે દોઢ બે લાખનું નુકસાન હશે એલઈડી હતું તેતાલીસ ઇંચનું એસી અને હિસાબના ચોપડા બધા ઓર્ડરોના હિસાબના ચોપડા બી આગ લાગીને મળી ગયા છે અત્યારે આગ લાગતા તમે કોઈ વીજએલ નગરપાલિકા પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી ખરી ના હવે મતલબ સવારે આગ લાગી હતી એટલે સવારે કઈ ખુલતા જાણ કરીએ છીએ આઠ વાગે હવે કોઈ બીજું કોઈ નુકસાન એના સિવાય અહીંયા કોઈ નુકસાન નહીં બીજું અંદર હજી તો મતલબ એમની આગ લાગી બીજું બધું બળી ગયું છે હવે મતલબ બે એક લાખનું નુકસાન હશે હજી બીજું હવે જોઈએ તાર ખબર પડે ઓકે